જેતપુરમાં પ્રાઇવેટ સ્કૂલ વિદ્યાર્થીઓને જીવના જોખમે અંદર અભ્યાસ કરતા જોવા મળ્યા હતા. વાત કરવામાં આવે તો જેતપુરના જુનાગઢ રોડ પર આવેલ જીકેએન સીકે કોલેજની અંદર આવેલ પ્રાણલાલ છગનલાલ ગોડા સંકુલ વિવાદમાં સપડાય છે. હજુ તો ગઈકાલે જ આ સ્કૂલ આરટીઈ હેઠળ ભેદભાવ કરતા હોવાની ફરિયાદ ઉઠી હતી અને મામલતદારને આવેદનપત્ર આપી સ્કૂલ સંચાલકોની મનમાની રોકવા રજૂઆત કરી હતી, ત્યારે ફરી એકવાર આ સ્કૂલ વિવાદમાં આવી છે. જેતપુરના જુનાગઢ રોડ ઉપર જીકેએન સીકે કોલેજની અંદર આવેલ પ્રાણલાલ છગનલાલ ગોડા સ્કૂલનું હાલ બાંધકામ ચાલુ છે અને નગરપાલિકા દ્વારા બીયુ સર્ટિફિકેટ તેમજ કમ્પ્લીશન સર્ટિફિકેટ અને ફાયર સેફ્ટી ન હોવા છતાં પણ બાળકોને જીવના જોખમે અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે, ત્યારે કોઈ અકસ્માત કે જાનહાનિ થાય તો જવાબદારી કોની તેવા સવાલો પણ લોકોમાંથી ઉઠવા પામ્યા છે. તો જાણવા મળેલ કે આ સ્કૂલ નગરપાલિકાની પરમિશન વગર સંચાલકોએ પોતાની મનમાનીથી ચલાવી રહ્યા છે. તો આ બાબતે જ્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે વાત કરવામાં આવતા તંત્ર આ બાબતે અજાણ હોય તેવું મીડિયા સમક્ષ કહ્યું હતું. ત્યારે જીવના જોખમે બાળકોને અભ્યાસ કરાવતી આ સ્કૂલ સામે તંત્ર હવે શું કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું.
સાહેબ, એક પ્રાઇવેટ સ્કૂલ છે જે ગોડા સ્કૂલ છે, એમાં અત્યારે બાંધકામ ચાલુ છે અને તમારી કક્ષાએથી કોઈ પરમિશન લેવામાં આવી છે?
નહીં, એનો ખ્યાલ નથી મને. એ તપાસ કરાવવાનો વિષય છે, કારણ કે ઘણી બધી મંજૂરીઓ અલગ અલગ વિસ્તારોમાં લેવામાં આવતી હોય છે અને ઓનલાઈન સિસ્ટમ છે આખી, એટલે એ સર્વે બ્રાન્ચમાં તપાસ કરી લઈશું આપણે.
સાહેબ, અત્યારે સ્કૂલ ચાલુ છે, વિદ્યાર્થીઓને એમાં બેસાડવામાં આવે છે, બાંધકામ ચાલુ છે, તો આ પરિસ્થિતિમાં કોઈ પણ નિર્માણ થશે તો એની જવાબદારી?
અમે સ્થાનિકે પહેલાં તપાસ કરીએ કે એની મંજૂરી છે કેમ, ત્યારબાદ તમને હું એના જવાબ આપી શકું.
કોઈ કાર્યવાહી કરશો આપ?
ચોક્કસ મંજૂરી નહીં હોય તો એની સામે કાર્યવાહી કરવામાં આવશે.